નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. વરસાદને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. ચોમાસાની પેટર્નમાં ફેરફાર થયો હોવાનો આગાહીકાર અંબાલાલ પટેલે દાવો કર્યો છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે દેશના મેદાની વિસ્તારોમાં વાદળોનો જમાવડો થતો નથી. આજથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે અને સાથે સાથે વરસાદી સિસ્ટમથી આજથી જ વાતાવરણ બદલાશે, જેમાં મોન્સૂન ટ્રફ લાઇન મધ્યપ્રદેશથી બંગાળની ખાડી સુધી લંબાશે. મિત્રો, બાવીસ જુલાઈથી મોન્સૂન ટ્રફ લાઇન ગુજરાતમાં અસર કરશે, જેના કારણે ગુજરાતમાં આજથી રાજ્યના હવામાનમાં ફેરફાર થશે, જ્યારે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. મધ્ય, પૂર્વ અને ઉત્તર ગુજરાતમાં પણ હવામાન પલટાયું છે. તારીખ એકવીસ થી ચોવીસ જુલાઈમાં દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની સંભાવના રહેલી છે. મિત્રો, સાથે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. મિત્રો, તારીખ એકવીસ, બાવીસ અને ત્રેવીસ જુલાઈએ અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. આગામી ચોવીસ કલાક દક્ષિણ ગુજરાત માટે ભારે રહેવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. આ સાથે જ તે નદીઓમાં પૂરની શક્યતાઓ પણ વ્યક્ત કરાઈ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ, વલસાડ અને સુરતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. સાથે જ ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભરૂચ, નર્મદા અને ડાંગમાં વરસાદનું યલો એલર્ટની સાથે ભારે વરસાદ રહેશે. તેમજ અમદાવાદ, આણંદ, પંચમહાલ અને વડોદરામાં વરસાદનું યલો એલર્ટ છે તથા shear zone cyclonic circulation of sub trough ત્રણ સિસ્ટમ સક્રિય થતા વરસાદ રહેશે. તેમજ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. મિત્રો, ખાસ કરીને દ્વારકા અને પોરબંદર જિલ્લામાં આબ ફાટ્યું છે, જેમાં કલ્યાણપુરમાં બે કલાકમાં છ ઇંચ વરસાદ આવ્યો છે. તેમજ કલ્યાણપુરમાં ચોવીસ કલાકમાં દસ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે.
સાથે જ પોરબંદરમાં રાત્રે પોણા બાર ઇંચ વરસાદ ખાબક્યો છે. તેમજ રાણાવાવમાં આઠ ઇંચ, વેરાવળમાં સાત ઇંચ વરસાદ સાથે સૂત્રાપાડામાં સાત ઇંચ, વંથલીમાં સાત ઇંચ વરસાદ, કેશોદમાં છ ઇંચ વરસાદ, માણાવદરમાં છ ઇંચ વરસાદ, જામજોધપુરમાં છ ઇંચ, કુતિયાણામાં છ ઇંચ વરસાદ, ઉપલેટામાં પાંચ ઇંચ વરસાદ, ધોરાજીમાં ચાર ઇંચ વરસાદ તથા માળિયા હાટીના અને વિસાવદરમાં ચાર ચાર ઇંચ વરસાદ આવ્યો છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.